નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા હિંમતનગરના દેરોલમાં હઝરત શહીદ હસન શહીદ રહેમતુલ્લાહ અલય્હેની ઉર્સની ભવ્ય ઉજવણી. દેરોલ મુકામે આજે તારીખ 8/1/2026 ગુરુવારના રોજ હઝરત શહીદ હસન શહીદ રહેમતુલ્લાહ અલય્હેની દરગાહ ખાતે સરકારના ઉર્સની ભવ્ય અને શાનદાર ઉજવણી યોજાઈ હતી. આ પાવન અવસરે દૂર દૂરથી મોટી સંખ્યામાં અકીદતમંદોએ હાજરી આપી દરગાહ પર ફૂલ અર્પણ કરી ચાદર ચડાવી હતી. ઉર્સ દરમિયાન સમગ્ર વિસ્તાર ધાર્મિક આસ્થા અને ભક્તિભાવથી ઓતપ્રોત બની ગયો હતો. દરગાહ કમિટી દ્વારા અત્રે આમ નિયાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાજર તમામ અકીદતમંદોએ પ્રસાદ સ્વરૂપે નિયાઝ સ્વીકારી હતી. આ અવસરે દેશભરમાં શાંતિ, એકતા અને ભાઈચારાની ભાવના વધુ મજબૂત બને તેવી ખાસ દુઆઓ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો હતો. અહેવાલ શોએબ પ્રોફેસર, એચકે ન્યૂઝ, હિંમતનગર.